રાજકોટની SAURASHTRA university paper leak મામલે સમાચાર. યુનિવર્સિટીએ સીસીટીવી સહિતના પુરાવા કમિટીને સોંપ્યા. બીસીએ કોલેજના પુરાવા આવ્યા બાદ લાંબા સમય પછી કમિટીને આપવામાં આવ્યા. કોલેજના સીસીટીવી સહિતના પુરાવા કમિટીને આપવામાં વિલંબ થયો છે. એક મહિના પહેલા બીસીએ સેમેસ્ટર ચારનું પેપર વાયરલ થયું હતું. પેપર લીક જેવા મામલે યુનિવર્સિટી ગોકળ ગતિએ ચાલી રહી છે. અનેક રજૂઆતો અને ધરણા બાદ પણ યુનિવર્સિટીની કામગીરી ધીમી રહેતા તેની સામે સવાલ ઉઠ્યા છે. પેપર લીક જેવા ગંભીર મુદ્દે પણ યુનિવર્સિટી ગોકળ ગતિએ કામગીરી કરી રહી છે તેવા આક્ષેપ લાગ્યા છે. અનેક રજૂઆતો કરવામાં આવી હતી, ધરણા કરવામાં આવ્યા, ત્યારે એક મહિના બાદ જે સીસીટીવી સહિતના પુરાવા છે તે કમિટીને સોંપવામાં આવ્યા છે. કમિટી તપાસ કરે અને ત્વરિત નિર્ણય આવે તે માટે કમિટી તો બનાવી દેવામાં, કમિટીને કામ પણ સોંપી દેવામાં આવ્યું, પરંતુ યુનિવર્સિટી સત્તાધીશોની ઢીલી નીતિને કારણે આ કામગીરી આગળ નથી વધી રહી.